માતૃભાષા ગુજરાતી મને ખૂબ જ ગમતી. બાળપણથી અત્યાર સુધી માતૃભાષાના ખોળામાં હું નિશ્ચિંત રમતી. મ મથી માતૃભાષા અને મથી માતા, કેટલી સરખામણી છે બંનેમાં. માતા સંતાનને જીવન જીવતા શીખવાડે અને માતૃભાષા માતૃભાષા સંતાનને જીવન સમજતા શીખવાડે. અને માતૃભાષા વગરનું જીવન તો એકડા વગરના શૂન્ય જેવું છે. મિત્રો, જેમ આપણે માતાનું ઋણ ક્યારેય ચૂકવી શકતા નથી, તેમ માતૃભાષાનું ઋણ પણ આપણા ઉપર અવિરત રહેવાનું જ છે. અને મને ગર્વ છે મારા Mumbai Gujarati Sangathan પર કે જે આજે પણ માતૃભાષાના ઓલવાતા દીવડામાં ઘી પૂરવાનું કામ કરે છે. અને હું પોતાને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું કે હું પણ આવા એક Mumbai Gujarati Sangathanનો એક ભાગ છું. અને માતૃભાષા તો આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને અધિકાર હંમેશા જવાબદારી સાથે જ આવે છે. એટલે માતૃભાષા આપણો અધિકાર પણ છે અને આપણી જવાબદારી પણ છે. અને માતૃભાષા ટકાવી રાખવાનું કામ આપણે સૌએ મળીને કરવાનું છે.